Padra Unity of Doctor Baba Saheb Ambedkar Group દ્વારા આજરોજ ડોક્ટર બાબા સાહેબની 133મી જન્મ જયંતિની ઉજવણી હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવી હતી. આજરોજ 14 એપ્રિલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 133મી જન્મ જયંતિ દેશ સહિત વિદેશોમાં પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે પાદરા Unity of Doctor Baba Saheb Ambedkar Group દ્વારા પણ આંબેડકર સાહેબની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જૂના એસટી ડેપો પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલને લાઇટિંગ અને ધમ્મચક્ર, પંચશીલ ઝંડાઓથી સુશોભિત કરવામાં આવ્યું હતું. મોડી રાત્રે આંબેડકર સાહેબની પ્રતિમાને મહાસલામી આપી હતી અને સાંજે વહેલી સવારથી જ જય ભીમ, જય સંવિધાનના નારાઓ સાથે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ પહેરાવવામાં આવી હતી. ત્યારબાદ ડીજે સાથે મહારાણા પ્રતાપની પ્રતિમા અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સરકારી હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા દર્દીઓને બિસ્કિટ આપી અને તેઓને પેકેટ વિતરણ કરી ડોક્ટર બાબા સાહેબની 133મી જન્મ જયંતિની ઉજવણી હર્ષોલ્લાસપૂર્વક ઉજવવામાં આવી હતી.
આજે ડૉક્ટર બાબા સાહેબની 133મી જન્મ જયંતિ હોય એ જ ટાઈમ પર અમારે એક ગ્રુપ દ્વારા આજે એક ભવ્ય આયોજનનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ડૉક્ટર બાબા સાહેબને ફુલહાર કરવામાં આવ્યો, ત્યારબાદ સરદાર વલ્લભભાઈ પટેલને ફુલહાર કરવામાં આવ્યા, ત્યારબાદ આપણે જે મહારાણા પ્રતાપની પ્રતિમા છે એને ફુલહાર વિધિ કરવામાં આવી અને સંપૂર્ણ આખે પાદરા તાલુકાએ આજે અમને ભવ્ય એવો સપોર્ટ બી કરવામાં આવ્યો છે. અને ત્યારબાદ અમને ફૂલનું થોડું દાન કરી અને આજે જે વિશ્વમાં આજે 152 દેશોમાં જે મહાજયંતિ એટલે કે ડૉક્ટર બાબા સાહેબની આંબેડકર જયંતિ કહેવામાં આવે, એની ઉજવણી થઈ રહી છે, તો એ રૂપી અમે લોકો થોડું ડોનેશન કરીશું સરકારી હોસ્પિટલમાં જઈ. જય હિન્દ, જય.